પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિના ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, કારણ કે આ મહિના દરમિયાન મિસકેરેજના ચાન્સીસ વધારે હોય છે. તો પહેલા ત્રણ મહિના દરમિયાન શું ધ્યાન રાખવું જોઈએ અને પહેલા ત્રણ મહિના દરમિયાન કઈ વસ્તુ ન કરવી કે જેના કારણે મિસકેરેજ થઈ શકે છે, તો આ વિડીયોમાં આ બધી ડિટેલ્સ તમને ચોક્કસથી મળી જશે. દોસ્તો, પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિના ખૂબ ધ્યાન રાખવાની હોય છે. માતાએ પોતાની અને પોતાના અંદર ઉછરી રહેલા બાળકની ખૂબ જ ધ્યાન રાખવી જરૂરી હોય છે, કારણ કે આ ત્રણ મહિના દરમિયાન બાળકના બોડી પાર્ટ્સ બનતા હોય છે. તો ચલો જોઈએ કે આ મહિના દરમિયાન માતાએ શું ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા નંબર એક, આ મહિનાઓ દરમિયાન એક્સેસિવ કેફીનથી બચવું જોઈએ. હવે કેફીન કઈ વસ્તુમાં વધારે હોય છે? તો કોફી, ચા, કોલ્ડ ડ્રિંક્સ અને ડાર્ક ચોકલેટ્સ, આ બધી વસ્તુમાં કેફીનનું પ્રમાણ વધારે હોય છે. તો આ ત્રણ મહિના દરમિયાન માતાએ કેફીનવાળી વસ્તુ અવોઇડ કરવી જોઈએ, કારણ કે વધારે પડતા કેફીનના સેવનથી મિસકેરેજના ચાન્સીસ વધી જાય છે. નંબર બે, પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિના દરમિયાન ટોબેકો, સ્મોકિંગ, આલ્કોહોલ આ બધાથી દૂર રહેવું જોઈએ, કારણ કે આના કારણે બાળક પર ખરાબ અસર પડે છે. નંબર ત્રણ, બહારની બેકરીવાળી પ્રોડક્ટ્સથી દૂર રહેવું જોઈએ, કારણ કે બેકરીવાળી પ્રોડક્ટ્સમાં મેંદો, રિફાઇન્ડ ઓઇલ અને શુગર વધારે પ્રમાણમાં હોય છે, જેના કારણે માતાની હેલ્થ બગડી શકે છે. નંબર ચાર, પહેલા ત્રણ મહિના દરમિયાન અનપેસ્ચરાઇઝ મિલ્કથી દૂર રહેવું જોઈએ, એટલે કે કાચા દૂધથી દૂર રહેવું જોઈએ. નંબર પાંચ, પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિના દરમિયાન ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ જે તમે બજારમાંથી લાવો છો તે એકદમ સરખી રીતે ધોઈને વાપરવા જોઈએ, કારણ કે તેના ઉપર પ્રિઝર્વેટિવ્સ રહેલા હોય છે, એટલે ખાસ ધોઈને સારી રીતે પછી જ વાપરવા જોઈએ. નંબર છ, પહેલા ત્રણ મહિના દરમિયાન દરેક માતાઓને નોઝિયા, વોમિટિંગ, ગેસ, એસિડિટી, બ્લોટિંગ્સ આ બધાનું પ્રમાણ ખૂબ વધારે માત્રામાં હોય છે. તેથી દરેક માતા ખૂબ સારી રીતે અથવા સારા પ્રમાણમાં નથી ખાઈ શકતી હોતી. તો કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે એટી પર્સન્ટ લેડીઝને આ બધું નોર્મલ છે, આ બધું કોમન છે. નંબર સેવન, પહેલા ત્રણ મહિના દરમિયાન ઇન્ટરકોર્સ બિલકુલ પણ ન કરવું જોઈએ. નંબર આઠ, હેર લોસ કે પિમ્પલ્સની અગર તમે ટ્રીટમેન્ટ લેતા હો તો વિટામિન સિવાયની કોઈ પણ દવા તમારા ડોક્ટરની એડવાઇસથી પછી જ લેવી જોઈએ. કોઈ પણ દવાઓ એવી ન લેવી કે જે ડોક્ટરને ખબર ના હોય. તો દોસ્તો, જે પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિનામાંથી પસાર થઈ રહ્યા છે તેને આઠ વસ્તુઓનું બિલકુલ ધ્યાન રાખવું જોઈએ, જેથી આવનારું બાળક ખૂબ સરસ રીતે વિકાસ પામે અને મિસકેરેજના ચાન્સીસ ઘટી જાય. દોસ્તો, જો આપ પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો કે જો આપ પ્રેગ્નન્ટ છો તો આપ અમારા pre pregnancy planning yoga workshop અથવા ગર્ભ સંસ્કાર વર્કશોપમાં જોડાઈ શકો છો. તેની ડિટેલ્સ નીચે આપેલી છે, આપ અમારો કોન્ટેક્ટ અવશ્ય કરી શકો છો. અને આ ઉપરાંત જો પ્રેગ્નન્સીના પહેલા ત્રણ મહિનાના કોઈ પણ ડાઉટ્સ હોય તો નીચે કમેન્ટ બોક્સમાં આપ જણાવી શકો છો, અમે તેનું સોલ્યુશન આપવાનો જરૂરથી પ્રયત્ન કરશું.